નમસ્કાર મિત્રો, આજ તમારી સમક્ષ મકર રાશિના ગુણોની ચર્ચા કરશું, સાથે અવગુણોની ચર્ચા કરશું. અને જે એનામાં ગુણ છે એ પરિવાર માટે, સમાજ માટે, દેશ માટે ખૂબ જ ઉપયોગી આવે છે. પણ જે એનામાં અવગુણ છે એ દૂર કરશે તો એમના જીવનમાં એમનું જીવન માન સન્માનનો વધારો થશે, યશની પ્રાપ્તિ થશે, સાથે એમના જીવનમાં સુખની પ્રાપ્તિ થશે, આનંદની પ્રાપ્તિ થશે અને એમના જીવનમાં પ્રગતિશીલ બની શકશો. દરેકના જીવનમાં અને દરેક વ્યક્તિમાં ગુણ ને અવગુણ બંને હોય છે. તો આપણે આજે વિશેષ ચર્ચા મકર રાશિના જાતકો માટે કરી રહ્યા છીએ. મકર રાશિના જાતકો માટે કયા ગુણ હોય છે, કયા અવગુણ હોય છે. સૌથી પહેલા ચર્ચા કરીએ તો મકર રાશિના જાતકો હર હંમેશા પહેલા ગુણની ચર્ચા કરીએ તો એ કોઈ પણ વ્યક્તિ માટે વિશ્વાસ કરતા નથી. જ્યાં સુધી એમની પરીક્ષા ન કરી લઈએ, ત્યાં સુધી એને ઓળખે નહીં, ત્યાં સુધી એ વ્યક્તિની માથે વિશ્વાસ કરતા નથી. આ ગુણ એટલા માટે ઉત્તમ છે મિત્રો કે એના જીવનમાં દગો ફટકો ન થઈ શકે. હવે બીજા ગુણની ચર્ચા કરીએ, એ બીજાની ભાવનાઓમાં પણ આવતા નથી, કોઈના પ્રભાવમાં પણ આવતા નથી. પછી કોઈ એની પ્રશંસા કરે તોય ભલે, કોઈ નિંદા કરે તોય ભલે, પણ એની ભાવનાઓમાં એ એકદમ લાગણીશીલ બનતા નથી. ત્રીજા ગુણની ચર્ચા કરીએ તો મિત્રો એવું પણ જોવામાં આવ્યું છે કે ઉદાર મનવાળા હોય છે. સાથે અવગુણોની ચર્ચા કરીએ તો એ જિદ્દી સ્વભાવના હોય છે. જે કોઈ પણ વસ્તુ જીદથી એ કરવી છે, જ્યાં સુધી એ પોતાની જીદ મનાવી ન લે, પોતાની વાત મનાવી ના લે, ત્યાં સુધી એ જીદને, એ વાતને મૂકતા પણ નથી. એ ગુણ ન કહી શકાય, અવગુણ કહી શકાય. એટલે એમના જીવનમાંથી જરૂર દૂર કરવો જોઈએ. ત્રીજા ગુણની ચર્ચા કરીએ મિત્રો તો એ પરોપકારની ભાવના રાખનાર હોય છે, ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધા રાખનાર હોય છે. સાથે જીવનમાં જે ભક્તિ કરે છે એ રહસ્યમય ભક્તિ કરે છે. એ ભક્તિ કરે છે તો બીજા વ્યક્તિ પાસે દેખાવ કરતા નથી. બીજાને દેખાડવું કે હું આ ભક્તિ કરું છું, આ દાન કરું છું, આ વ્યક્તિની મદદ કરું છું, એ દેખાવ એને જરાય ગમતો નથી. અવગુણની ચર્ચા કરીએ મિત્રો તો મકર રાશિના જાતકોમાં અનૈતિક સંબંધો રાખે છે, પણ ગુપ્ત રીતે રાખે છે અને એ સંબંધો પ્રકાશિત થઈ શકતા નથી. અને જ્યારે પ્રકાશિત થાય ત્યારે ખૂબ જ મોડું થાય છે, એટલે એમના જીવનમાં મોટું નુકસાન થવાની સંભાવના વધી જાય છે.
પાંચમા ગુણની ચર્ચા કરીએ તો મિત્રો, એનામાં એક ધ્યેયનિષ્ઠ હોય છે કે જે કાર્ય પોતાના હાથમાં લીધું છે એ કાર્ય જ્યાં સુધી પરિપૂર્ણ ન થાય ત્યાં સુધી એ કાર્યને પણ છોડતા નથી. હવે અવગુણોની ચર્ચા કરીએ તો કે એમના શરીરમાં કોઈ પણ બીમારી આવે અને એ ગુપ્ત બીમારી હોય તો બીજા સમક્ષ સગા સંબંધી, પોતાનો પરિવાર એને પોતે પ્રકાશિત કરતા નથી, કહેતા પણ નથી. તો આવી ગંભીર બીમારી ક્યારેક એમના જીવન માટે ખૂબ જ નુકસાનકારક બને છે. એટલે આ બીમારી એની જાણ એમના પરિવારને જરૂર, ડૉક્ટરને જરૂર કરવી જોઈએ. ગુણોની ચર્ચા કરીએ તો મિત્રો, સત્યનો સાથ આપનાર હોય છે, સત્ય ન્યાયપ્રિય હોય છે. હર હંમેશા જે સત્ય વાત કરે એમનો પક્ષ પોતે લે છે. હવે અવગુણોની સાથે ચર્ચા કરીએ તો ઘણા વ્યક્તિઓની ખૂબ મદદ કરે, પણ એ પોતાનો અધિકાર જમાવે છે કે મેં જે કાર્ય કર્યું છે એ કાર્ય મારા દ્વારા થયું છે, એટલે અહમતા અને અભિમાન બંને પોતે દર્શાવે છે. ગુણોની ચર્ચા કરીએ તો એનામાં સરળતાનો પણ ગુણ જોવા મળે છે. જે પણ એને પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત થઈ હોય તો એ સરળતાથી જીવન પણ વ્યતીત કરે છે એમ પણ કહી શકાય. અવગુણોની ચર્ચા કરીએ છે તો એમ કહી શકાય કે પોતાના જીવનની અંદર ઘણી વખત પોતાના પરિવારથી જે પણ વસ્તુ છુપાવે છે એ જીવનમાં ઘણી વખત નુકસાન થવાની સંભાવના વધી જાય છે. પછી કોઈ ગુપ્ત વાત હોય અથવા કોઈ ધન હોય, એ બધી વસ્તુ છુપાવવાને માને છે, એટલે ઘણી વખતે નુકસાન થવાની વધારે સંભાવના વધી જાય છે. ગુણોની ચર્ચા કરીએ મિત્રો તો હર હંમેશા એ ઈર્ષાને માનતા નથી, નિંદા બીજાની કરતા નથી. સાથે સાથે અવગુણોની ચર્ચા કરીએ તો એવું પણ જોવા મળ્યું છે કે પોતે જીવનની અંદર જે પણ પોતાના કમાણી હોય છે કે ધન એ પ્રાપ્ત કરે છે, એ ધનની અંદર બીજાનું ધન વધારે કેમ આવી જાય, લોભવૃત્તિ ઘણી વખત એ પોતે રાખે છે. મિત્રો, આજે તમારી સમક્ષ મકર રાશિના જાતકો માટે ગુણ અને અવગુણની બંનેની ચર્ચા વિશેષ કરી છે. ખાસ કરીને મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો જરૂર ને જરૂર તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. અને જે પણ ચર્ચા કરી છે એ મિત્રો ચંદ્ર રાશિના આધાર ઉપર કરી છે. આપના જન્મ ગ્રહો પણ મોટી અસર આપના જીવનમાં જોવા મળે છે. આપના કોઈ ગ્રહો અશુભ સ્થાનમાં હોય તો એમનું જીવનમાં અશુભ ફળ પણ મળે છે, પણ એ શુભ સ્થિતિમાં હોય તો એ ગ્રહો શુભ ફળ પણ આપે છે. એટલે જે પણ ચર્ચા કરીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપની જન્મકુંડનું વિશ્લેષણ કરાવવું હોય તો વિડીયોમાં નંબર આપ્યા છે, આ નંબર આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય છે સવારે 10 વાગ્યાથી લઈ બપોરના 1 વાગ્યા સુધી છે, સાંજે 5 વાગ્યાથી લઈ રાત્રે 9 વાગ્યા સુધી છે. આપને ઓનલાઈન જન્મકુંડલી બતાવવી હોય તો આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો. સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો, પછી આપને સમય દેવામાં આવશે, આપની કુંડલી મોકલવામાં આવશે, આપની સાથે વિશેષ ગ્રહો અનુસાર ચર્ચા કરવામાં આવશે. અને જે ઉપાય બતાવીએ છીએ એ શાસ્ત્રોક્ત ઉપાય બતાવીએ છીએ, સરળ ઉપાય બતાવીએ છીએ. મિત્રો, યુટ્યુબના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.